હા કે મિત્રો, અત્યારે ગુજરાતના કિસાનને ખાલી 12 કલાક લાઇટની જરૂર છે, પણ સરકારથી 12 કલાક લાઇટે નથી અપાતી. અત્યારે મગફળીને પાણી પાવાની સિઝન છે. ખરેખર તમારાથી અત્યારે લાઇટ ના અપાય તો ઉનાળામાં અમારે લાઇટની શું જરૂર છે? આગળ 5 મિનિટ કોક મોટા અધિકારીના ઘરમાં લાઇટ જાય તો તંત્ર આખું દોડતું થઈ જાય છે. અને કિસાન માટે જો વાત આવે તો તમે એમ કયો હો કે ઉપરથી ફોલ્ટ છે, વાં વાંધો છે, વાં વાંધો છે. ખેડૂત વારંવાર રજૂઆત કરે છે તો એ તમને નથી દેખાતું? અને વિડીયો બનાવીને મૂકી હઈ તો તમારા પાટિયા ઢીલા થઈ જાય છે. અને પાછા તમે એમ કયો હો કે તમારે ફેમસ થવું ને સબસ્ક્રાઈબર વધારવા એટલે તમે કે વિડીયા બનાવો હો. ભાઈ, અમે ખેડૂતના ખથી જ ફેમસ છે, અમારે ફેમસ થવાની જરૂર નથી. ખરેખર તમે 12 કલાક લાઇટ દ્યો ને તો એ બહુ છે. અમે કઈ એમ તો નથી કહેતા કે તમે આભના તારા તોડીને દ્યો. ખરેખર આ વિડીયો સાચો હોય ને તો કરી દ્યો અનેક ગ્રુપમાં શેર, જેથી કરીને સરકારને ખબર પડે કે દેશનો કિસાન કેટલો દુખી છે. જય કિસાન.